કિંમત રૂપિયા 1,41,650ના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ એલસીબી પોલીસ સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર તખ્તેશ્વર તળેટી રોડ ખુલ્લા પ્લોટમાં મોટરસાયકલ સાથે ત્રણ ઈસમો સોના ચાંદીના દાગીના સાથે ઉભેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા ત્યાંથી સમીર સલીમભાઈ ડેરૈયા, ઉંમર વર્ષ 25, રહે પાલીતાણા, મનોજ ઉર્ફે ચિમન મહેશભાઈ ગોહેલ, ઉંમર વર્ષ 20, રહે મોતી તળાવ કુંભારવાડા, તેમજ સોહેલ ખાન સાદિક ખાન રીદ, ઉંમર વર્ષ 24, રહે હાલ કેજીએન નગર વરતેજ નામના ત્રણ ઈસમો સોના ચાંદીના દાગીના તથા અન્ય સામાન સાથે હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય, તેથી ત્રણેયની કડક પૂછપરછ કરતા આ સોના ચાંદીના દાગીના આજથી આઠેક દિવસ પહેલા નીલમબાગ સર્કલ પાસે રોડ ઉપર આવેલ એક રહેણાંકી મકાનમાંથી ચોરી કરેલ હોવાનું તથા આજથી 2.5થી 3 મહિના પહેલા દાદરા નગર હવેલી નારોલી ગામમાંથી દિવસના સમયે એક બંધ મકાનમાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત આપતા આ તમામ ઇસમોને સોના ચાંદીના આભૂષણો કિંમત રૂપિયા 1,41,650 સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ કાર્યવાહી માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ.